અંકલેશ્વરની જેબી મોદી કેન્સર સેન્ટરના પુત્ર દ્વારા પી- પોતાના પિતાની સ્મૃતિમાં રૂપિયા એકાવન હજારનું અનુદાન આપવામાં આવ્યું. કેન્સર સામે લડતા લડતા પિતાનું અવસાન થયું હતું. પિતાની કેન્સરની પીડા જોઈ અન્ય કેન્સર પીડિત દર્દીઓ માટે મદદરૂપ થવા અનુદાન કર્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ સ્થિત જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે એક પુત્ર દ્વારા પોતાના પિતાની સ્મૃતિમાં એકાવન હજારનું અનુદાન આપવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ જયેશભાઈ બુચ, જેમની ઉંમર ચોસઠ વર્ષ હતી, તેઓ કેન્સર સામે લડત આપી રહ્યા હતા. તેઓને મેટાસ્ટેટિક પેન્ક્રિયાઝનું કેન્સર હતું. વધુ સારવાર માટે તેમને જેબી મોદી કેન્સર સેન્ટર ખાતે લાવવામાં આવ્યા હતા. કેન્સરના લક્ષણોને જોતા કીમોથેરાપી અને સહાયક સંભાળ તેમજ સારવાર ચાલી રહી હતી. રોગોના વધુ ભારણ અને કેન્સરના એડવાન્સ સ્ટેજને કારણે કેન્સર સામે લડત આપતા તેમનું અવસાન થયેલું હતું. તેમના પરિવારજનોમાં યોગેન્દ્ર બુચ, હેમ બુચ, અતુલ બુચ દ્વારા એકાવન હજારનું અનુદાન આપવામાં આવ્યું હતું, જેથી અન્ય દર્દીઓ જેઓ કેન્સર જેવી ગંભીર બીમારી સામે લડત આપી રહ્યા છે, તેઓ સારવાર દ્વારા સારા થાય તેવા હેતુસર તેમજ સ્વર્ગસ્થ જયેશભાઈ બુચ તેમની સ્મૃતિમાં તેમના પરિવારજનો દ્વારા એકાવન હજારનું અનુદાન આપવામાં આવ્યું છે. પરિવારજનોના આવા વિશિષ્ટ કાર્ય બદલ હોસ્પિટલ પરિવાર દ્વારા આભાર વ્યક્ત- વ્યક્ત કરાયો હતો.
હું doctor Tejas Pandya, radiation oncologist and cancer center head, Jayeshbhai Buch અને અ, અ, તેમના પરિવારનો આભારી છું કે એમણે આ યોગદાન આપ્યું કેન્સર પેશન્ટ્સ માટે. અને અમે ટ્રાય કરીશું કે જેટલી અવેરનેસ આપણે વધારી શકીએ, સ્પેશિયલી આ કેન્સર માટે, જેમનાથી એમના પપ્પા સફર થઈ રહ્યા હતા. સો એમણે બહુ સારી રીતે કીધું કે આ જેટલું અર્લી સ્ટેજમાં પકડાય એટલું જ ચાન્સીસ સર્વાઈવલના સારા હોય છે. અને જનરલી આ સ્પેશિયલી જે પેન્ક્રિયાટિક કેન્સર હોય છે, એમાં સિમ્ટમ્સ અર્લી સ્ટેજમાં નથી આવતા. તો જેટલી આપણે અવેરનેસ આના વિશે વધારીએ, જેટલું આલ્કોહોલિઝમ ઓછું કરીએ સમાજમાં, એટલું આ કેન્સર થવાના ચાન્સીસ ઓછા છે અને અર્લી સ્ટેજમાં પકડાવાના ચાન્સીસ વધી શકે છે. સો અગેન હું બુચ ફેમિલીનો અ, અ, એકદમ bottom of my heart I am thankful to them કે તમે આવું ડોનેશન કર્યું અને સમાજને પ્રેરિત કર્યા આવા સારા કામ કરવા માટે. Thank you very much.
મારું નામ હેમ છે. અ, મારા ફાધર જયેશ અ, ભાઈ બુચ અ, એમનું નામ હતું અને લાસ્ટ યર એમ એ એક્સપાયર થઈ ગયા હતા. અ, એમને ડિઝીઝ હતું, એ પેનક્રિયાટિક કેન્સર હતું. તો મા- એટલે આ ડોનેશનનો પર્પઝ એ જ છે કે હોસ્પિટલ ને અ, જે પણ અમે યોગદાન કરી શકીએ અમારા બેસ્ટ વેમાં અને સારીમાં સારી ટ્રીટમેન્ટ મળી શકે, તો એ બાબતે અમારો એક પ્રયાસ છે. તો શું છે કે ઘણા એવા જે આ ડિઝીઝ છે એને ઘણા એ લોકો અત્યારે લડી રહ્યા છે એ ડિઝીઝના અગેન્સ્ટ. તો એ જેટલું અ, શું છે કે અ, સફળ થાય એટલું અ, અમારો અ, પ્રયાસ રહેશે. તો એટલે આ ડિઝીઝ બેઝિકલી શું છે કે અ, બહુ સિમ્ટોમેટિક નથી હોતો, એટલે સિમ્ટમ્સ એના અર્લી સ્ટેજમાં નથી દેખાતા હોતા. અને શું છે કે આપણે જ્યારે લેટર સ્ટેજ આવે, જે કે સ્ટેજ થ્રી કે સ્ટેજ ફોર, ત્યારે ડિટેક્ટ થાય છે. તો હું અ, શું છે કે આપણે અ, જેને લોંગ ટર્મ ડાયાબિટીસ હોય, જે ટાઈપ ટુ ડાયાબિટીસ આપણે કહીએ છીએ, એ અગર અ, અ, ઘણા વર્ષોથી હોય, ત્રીસ પાંત્રીસ વર્ષથી, તો શું છે કે આના ચાન્સીસ બહુ વધી જતા હોય છે આ ડિઝીઝ થવાના. એટલે શું છે કે જે સિક્સટી પ્લસ હોય એને યરલી એક વખત બોડી ચેકઅપ કરાવવું કે અ, કોઈ પણ સોનોગ્રાફી કરાવી, શું છે કે એ ઈ અવેરનેસ આપણે પેલું કરીએ છીએ કે ભાઈ એ આપણે અ, પેલું કરીએ. અને આ અમારું જે યોગદાન અમે અ, કરીએ છીએ એ હોસ્પિટલનું ડેવલપમેન્ટ અને ફર્ધર અવેરનેસ આ ડિઝીઝ પ્રમાણે સ્પ્રેડ થાય, તો શું છે કે ઘણા એવા અ, જે પેશન્ટ્સ હોય જે સ્ટેજ વનમાં ડિટેક્ટ થઈ જાય, તો શું છે કે ક્યોરના ચાન્સીસ વધી જતા હોય છે કે ભાઈ નાઇન્ટી પર્સન્ટ ક્યોરેબલ હોય છે આ ડિઝીઝ. તો એટલે એ બાબતે અમે આ ડોનેટ કરીએ છીએ.